બીજું, શું વાંચવું શું ન વાંચવું એ તમને મારા જેવું કોઈ કહી શકે એવું જરૂરી નથી. હું તો તમને માર્ગદર્શન આપીશ. શું વાંચવું એ તમારે નક્કી કરવું પડશે અને એના માટે તમારી પરીક્ષા સમજવી પડશે, તમારી પરીક્ષાનો અભ્યાસક્રમ સમજવો પડશે અને અભ્યાસક્રમ કરતાં પણ એ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રો તમે જોશો, ભૂતકાળમાં પૂછાયેલા પ્રશ્નો જોશો તો તમને ખબર પડશે કે આ પ્રશ્નનો જવાબ તમારે ક્યાંથી શોધવાનો છે, કઈ જગ્યાએથી મળે. એટલે એક બાજુ તમે પ્રશ્નપત્ર જોયા, સાથે સાથે તમે પુસ્તકો જોયા, એમ કરતાં કરતાં તમે તારણ ઉપર આવશો કે મારે આ વિષયની અંદર આ પુસ્તક વાંચવાનું છે. ઘણીવાર એવું પણ બનશે કે એ પુસ્તકમાં પણ બધો ભાગ તમારે વાંચવાની જરૂર નથી, એમાંનો અમુક ભાગ તમારે વાંચવાની જરૂર છે. અને જે લોકો નિબંધલક્ષી પરીક્ષા આપતા હશે એને તો ક્યારેક એક એક ટોપિક વાઇઝ જુદા જુદા પુસ્તકો પસંદ કરવાના થશે. એટલે એ પ્રક્રિયા તમે જાતે જ કરતા રહેવી પડશે અને જેમ જેમ તમે કરતા જશો એમ એમ તમારું તમારી આવડત વધતી જશે કે તમારે કઈ જગ્યાએ કયો વિષય વાંચવાનો, કયું પુસ્તક વાંચવાનું છે, કેટલો ભાગ એમાંથી વાંચવાનો છે, એની આવડત તમારામાં વિકસતી જશે. એના માટે તમારે શરૂઆતમાં સમય આપીને એના માટેનો પ્રયત્ન કરવો પડશે. તમારા જે મિત્રો પરીક્ષા આપી રહ્યા છે એની મદદ લેવી પડશે, ભૂતકાળમાં જે લોકો પરીક્ષા પાસ કરી ગયા છે એની મદદ લેવી પડશે. બીજું, તમને તમારામાંથી ઘણા એ પ્રશ્ન પણ ઉઠાવી શકે કે પ્રશ્નપત્રોમાં સાતત્ય નથી હોતું. એ તમારી વાત સાચી છે કે જુદા જુદા બોર્ડના પ્રશ્નપત્રો જુદા જુદા હોય. ઇવન એક જ પરીક્ષા, લોકરક્ષકની પરીક્ષા તમે બે હજાર દસથી અત્યાર સુધી જુઓ તો એમાં પણ શૈલી બદલાતી હોય, કારણ કે એના જે હોદ્દેદારો છે એ બદલાયેલા હોય, એટલે તમને એ મુશ્કેલી પડે. પણ પ્રશ્નપત્રો જુદા જુદા તમે વાંચશો ને, આગળ જતાં હું વાત કરીશ એ વાંચવાથી તમને કેવી રીતે ફાયદો થાય, પણ જુદા જુદા પ્રશ્નપત્રો વાંચીને તમારે એ નક્કી કરવાનું થશે. અને ખાસ કરીને જે નજીકના પ્રશ્નપત્રો છે, ઇવન યુપીએસસીની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં બે ત્રણ વખત એ એની પદ્ધતિ બદલાઈ છે. અને એ પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિ એટલા માટે પણ બદલતા હોય છે કારણ કે કેટલાક કોચિંગ ક્લાસ કે કેટલાક પદ્ધતિથી, કારણ કે અલ્ટિમેટલી ગોખીને વિદ્યાર્થી પાસ થાય એવું કોઈ બોર્ડ ઈચ્છતું નથી. એની ઈચ્છા તો એવી હોય છે કે માણસ વિચારશીલ હોય, સમજીને જવાબ આપે. કોઈ એક એક જગ્યાએ મતલબ એક કોચિંગમાં કે કશાકમાં તૈયારી કરીને એ જ કોચિંગ મુજબ બધા પાસ થઈ જાય તો જે લોકો કોચિંગમાં ના જઈ શકે એને અગવડ ના થાય. એ રીતે એટલે કોઈ પણ બોર્ડ છે એ પ્રયત્ન એ કરતું હોય કે એનું પ્રશ્નપત્ર એકદમ સરપ્રાઈઝવાળું આવે અને ખરેખર જે વ્યક્તિ વિષયનો જાણકાર છે, જેણે સારી તૈયારી કરી છે, બચપણથી જે સારું ભણ્યા છે, જેનું મગજ સારું છે, જેનું જેનું વિચારવાનું થિંકિંગ સારું છે, જેનું તર્ક સારો છે, આ બધી વસ્તુઓ સામેલ થાય એ પ્રકારે પરીક્ષા જુદા જુદા લોકો લેતા હોય છે. પણ છતાંય તમે જેમ જેમ પ્રશ્નપત્ર જોતા જશો એમ એમ તમારી એ વિશેની આવડત વિકસતી જશે અને એમાં હજુ આગળ જેમ જેમ હું વાત કરીશ એમ તમને સમજાશે. તો એમાં જ દાખલા તરીકે વાત કરું કે તમે એક, અને હા, હવે એની સાથે સાથે હું તમને એ કહીશ કે ઘણું બધું સાહિત્ય ઇલેક્ટ્રોનિક્સ મીડિયા ઉપર અવેલેબલ છે, યુટ્યુબ પર અવેલેબલ છે, ગૂગલ પર ઉપલબ્ધ છે. એ બધા સાહિત્યનો પણ તમે સારો એવો ઉપયોગ તમારે કરવો જોઈએ. એટલે ધારો કે પ્રશ્નપત્રની વાત કરીએ તો તમે પ્રશ્નપત્ર લઈને બેસો અને એ પ્રશ્નપત્રને તમે એ જે પ્રશ્ન છે એને તમે ગૂગલ ઉપર સર્ચ કરશો તો તમને એમનો જવાબ મળી જશે. ગૂગલ અત્યારે હિન્દીમાં પણ આવે છે. ઇવન હવે તો એવું પણ જોવા મળે છે કે હિન્દી અનુવાદ કરવાની પણ એમાં વ્યવસ્થા છે. એટલે તમે એનો હિન્દી અનુવાદ કરીને ગૂગલમાંથી પણ તમને ઘણું બધું સાહિત્ય મળશે. એટલે પહેલું સોર્સ આપણે પાઠ્યપુસ્તકોની વાત કરી, બીજું સોર્સ આપણે તમારી પોતાની બનાવેલી નોટ, તમારા મિત્રોએ બનાવેલી નોટ, જૂના વિદ્યાર્થીઓએ બનાવેલી નોટ એની વાત કરી, ત્રીજી આપણે ગૂગલની વાત કરી. હવે તમે જે પ્રશ્નોનો ગૂગલમાં જવાબ મળશે તો એની સાથે સાથે તમારું ઘણું બધું આગળનું વિકસશે. એણે જે જવાબ આપ્યો છે સાચો જવાબ છે, એની સાથે સાથે જે ખોટા જવાબો છે એનું પણ તમે એનાલિસિસ કરશો, એને પણ તમે ગૂગલમાં સર્ચ કરશો તો તમે એમાંથી તમને ઘણી બધી માહિતી મળશે. અને એ જ રીતે યુટ્યુબ ઉપર, યુટ્યુબની વાત કરું એની સાથે સાથે હું એ કહું કે નોટ્સ બનાવતા રહેવાની. એટલે તમે ગૂગલમાં કંઈ વાંચો છો તો એની તમારી રીતે નોટ્સ બનાવતા જવાની, જેથી કરીને તમારી પાસે એ તૈયાર થઈ જાય, કારણ કે એક વખતમાં તમને યાદ નહીં રહી રહી શકે.